મિત્રો, સોમવાર આપણું ચિંતન, આપનો આવકાર અને સબસ્ક્રાઈબ માટે વિનંતી. વિષય: વડલાની છાયા અને માયા. ઘેઘૂર વડલાએ તેની ઘટાદાર શાખાઓ વિસ્તારી હતી અને પર્ણોની નવી કૂંપળો ફૂટી રહી હતી. વડ અલગારી જોગીની જેમ ઊભો હતો અને વડવાઈઓ રૂપી તેની જટા વધેલી હતી. તેની નીચે ધરતી પર શીળી છાયા બિછાવી હતી. એક દિવસે ગાયો અને ભેંસોનું ધસમસતું ધણ વડ નીચે આવ્યું. તેઓએ વિનંતી કરી, વડદાદા, ઉનાળાના ધગધગતા તાપમાં અમે શેકાઈ જઈએ છીએ, આપની છાયામાં અમને વિસામો આપો. વડલાએ સહાનુભૂતિથી જણાવ્યું, વાલા પશુઓ, પ્રભુએ આપેલી આ શીતળ છાયા તમારે માટે જ છે. તમ તમારે ખુશીથી તેમાં વિસાનો વિસામો કરજો. માત્ર આજના દિવસ પૂરતો નહીં, પણ હંમેશા. તમે દરરોજ સંધ્યાકાળે સુરત દાદા ઠંડા પડે ત્યારે તમારા માલિક પાસે વાડામાં જતા રહેજો. જાનવરોએ વડ નીચે છાયામાં ધામા નાખ્યા, ત્યાં હાશ અને શીતળતા અનુભવી. વળી બીજે દિવસે ભયગ્રસ્ત પંખીડાઓનું એક ટોળું વડની પાસે આવ્યું. તેઓએ વેદના વ્યક્ત કરી, વડદાદા, અમારા નિવાસમાં પારધીના ત્રાસ વધી પડ્યા છે. તેઓ દાણા વેરીને ઉપર જાળ પાથરે છે અને અમારા અબૂત પક્ષીઓ તેમાં ફસાઈને જીવ ગુમાવે છે. વળી હવે તો પારધી ગોફણ અને ગલોલથી અમારા પર પથ્થરોના ઘા કરે છે, તેથી અનેક પંખીઓના જીવ જાય છે. અમે આપને ભરોસે નિવાસ અને રક્ષણની આશાએ અહીં આવ્યા છીએ. વડે વાલ દર્શાવતા કહ્યું, વાલા પંખીડાઓ, તમે તો મારા સંતાન છો. મારી શાખાઓ પર માળા બાંધો. સવારે તમે ચણચણવા જશો ત્યારે હું તમારા બચ્ચાની સંભાળ રાખીશ. પંખીઓએ વડની ડાળે ડાળે માળા બાંધ્યા, તેમાં વસવાટ કર્યો. વહેલી સવારે તથા સાયંકાળે તેઓની મીઠા કલરવ રૂપી આરાધનાથી વડના પર્ણો, શાખાઓ અને વડવાઈઓમાં ભક્તિનું વાતાવરણ સર્જાતું હતું.
એક દિવસ વનમાં દાવાનળ સળગ્યો. વડ પણ તેની ઝપટમાં આવ્યો. તેણે પશુ પંખીઓને સલાહ આપી, હે મારા પ્યારા પંખીડાઓ, હું આગની જ્વાળામાં હોમાઈ જાઉં તે પહેલાં તમે ઉડી જાઓ. ધરતી અને ગગનમાં ઘણી જગ્યા છે અને હે જાનવરો, તમે પણ તમારા માલિકના વાડામાં જતા રહો. અને જવાબમાં પશુ પંખીઓ સાથે બોલી ઉઠ્યા, વાલા વડદાદા, આપને સળગતા મૂકીને અમે ક્યાંય જવાના નથી. તમારી સાથે અમને માયા લાગેલી છે, એટલે આપની સંગે અમે પણ આગમાં ખાખ થવા તૈયાર છીએ. વડે બહુ કહ્યું પણ તેઓ માન્યા નહીં અને જોત જોતામાં આગની જ્વાળાએ વડની સાથે પશુ પંખીઓને પણ ભરખી લીધા. તેઓએ પોતાના જીવને બદલે વડદાદાને વહાલા ગણ્યા. આવો ભોગ તો માયાળુ પશુ પંખીઓ જ આપી શકે. અત્યારે બસ આટલું જ.